અમરેલી જિલ્લામાં અનરાધાર વરસાદ બાદ નદીઓ થઈ વહેતી. રાજુલાની ધાતરવડી બેના દરવાજા ખોલવાથી નદીઓ થઈ વહેતી. રાજુલાના રામપરા ગામે વરસાદી પાણી ઘૂસ્યા. રામપરા મંદિર નજીકનું પટાંગણ થયું પાણી પાણી. રાજુલાના દાતરડી નદીમાં આવ્યું પૂર. રાજુલાથી દાતરડી જવાનો માર્ગ થયો બાધિત, જેને લઈને આજ રોજ તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસને બે કલાકની આસપાસ અમરેલીના કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે વરસાદને લઈને આપી માહિતી, જેમાં રાજુલાના ઉચૈયામાં પાણી ભરાતા પચાસ લોકોનું રેસ્ક્યુ કરાયું. હીરાભાઈ સોલંકી સહિત તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન કરી સલામત સ્થળે ખસેડાયા. અમરેલી જિલ્લામાં વહીવટી તંત્ર સતર્ક.
આજે સવારે રાજુલા તાલુકામાં અ, બે કલાકની અંદર છ ઇંચ જેટલા વરસાદ પડ્યા, જેમાં અ, તંત્ર પાસે ત્રણ જગ્યાથી રેસ્ક્યુ કોલ આવ્યા. એ ત્રણ જગ્યા ઉચૈયા ગામ, ધારાનેસડી અને ભદ્દાદર. એ ત્રણ જગ્યામાંથી પચાસથી સો લોકો ફસાયા હતા, જેને તંત્ર દ્વારા પોલીસ અને ફાયર બ્રિગેડની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને આ લોકોને અત્યારે સ્કૂલોમાં રાખવામાં આવ્યા છે અને ફૂડ પેકેટ પણ વિતરણ કરવામાં આવી રહ્યા છે.
સર, હજુ વરસાદી માહોલ છે, શું તૈયારીઓ છે?
વરસાદી માહોલના લીધે બધી જગ્યા તંત્ર એલર્ટ છે. પોલીસ અને ફાયરની ટીમે અ, રાજુલા તાલુકામાં સ્ટેશન છે અને અગર કોઈ પણ રેસ્ક્યુ કોલ આવશે તો તંત્ર પૂરી તરીકેથી એના માટે તૈયાર છે.
અમરેલી જિલ્લામાં કેટલી જગ્યાએ રેસ્ક્યુ છે રાજુલા સિવાય?
અ, અમરેલી જિલ્લામાં નથી, ફક્ત રાજુલા તાલુકામાં ત્રણ જગ્યા રેસ્ક્યુ થયા છે અમરેલી જિલ્લામાં.